Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું ડૉક્ટર અરુણા મકવાણા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તમારા એમએના અભ્યાસક્રમમાં MGT 104ના બ્લોક નંબર 4 અને એકમ નંબર 4 અંતર્ગત ગુજરાતીસાહિત્યમાં અનુવાદ પ્રવૃતિ એવો ટોપિક ભણવાનો આવે છે, તો આજે એની ચર્ચા આપણે આગળ વધારીશું. તો ચાલો પૂર્વજ્ઞાનને થોડું વાગોળીએ. ગયા લેક્ચરમાં આપણે જોયું કે હિન્દી, મરાઠી, મલયાલમ, તેલુગુ, કન્નડ, તમિલ વગેરે ભાષાઓની કૃતિઓના ગુજરાતી ભાષામાં કેટલાય અનુવાદો થયા છે. આપણે નવનીત મદ્રાસી, કમલ જસાપરા, કિશોરલાલ મશરૂવાલા, કિશનસિંહ ચાવડા અને રત્નસિંહ પરમાર, દીપસિંહ પરમાર, ગોપાલ રાવ, ચુનીલાલ બાપુજી મોદી, નારાયણ હેમચંદ્ર, દુર્ગારામ ગૌરીનાથ દવે, નારાયણ વિસનજી ઠાકુર, ચુનીલાલ વર્ધમાન શાહ, મુકુંદરાય નિત્યરામ મહેતા, શ્રી સેવાનંદ શકુંતલ કરુણાશંકર, રાજેન્દ્ર નાણાવટી, મોહનદાસ મહેતા, મોહનદાસ ગાંડાભાઈ દાંડીકર, ચંદ્રકાંત શેઠ, પુષ્કર ગોકાણી, જયવલ્લભ મહેતા, પ્રમોદ સોલંકી, વર્ષા અડાલજા, આ બધા અનુવાદકોનો પરિચય પણ મેળવ્યો હતો. આજે આપણે ગુજરાતી ભાષાની કૃતિઓના અન્ય ભાષામાં થયેલા અનુવાદો વિશે વાત કરીશું. જોઈએ, ગુજરાતી ભાષાની સાહિત્યિક કૃતિઓના અનુવાદ ભારતની પ્રાંતીય ભાષામાં પણ થયેલા જોવા મળે છે. હિન્દી, રાજસ્થાની, મરાઠી, કન્નડ વગેરે ભાષામાં અનુવાદો આપણને પ્રાપ્ત થાય છે. આપણે જોઈએ કે ગુજરાતી કૃતિઓના હિન્દી ભાષામાં કેવા અનુવાદ થયા છે. કનૈયાલાલ માણેકલાલ મુનશીની ઘણી બધી કૃતિઓના અનુવાદો થયેલા આપણને જોવા મળે છે. કૃષ્ણ અવતાર ભાગ 1થી 7, બંસી કી ધૂન, રૂકમણી હરણ, પાંચ પાંડવ, મહાબલી ભીમ, સત્યભામા, મહામુનિ વ્યાસ, યુધિષ્ઠિર, જય સોમનાથ, ભગવાન પરશુરામ, તપસ્વિની, લોપામુદ્રા, લોમહર્ષિણી, પૃથ્વીવલ્લભ, રાજાધિરાજ, પાટન કા પ્રભુત્વ, ગુજરાત કે નાથ વગેરે જેવા અનુવાદો આપણને થયેલા જોવા મળે છે.
મનુભાઈ પંચોળી કૃત કુરુક્ષેત્ર, ઉમાશંકર કૃત નિશિત, ગુંજે સુર બાંસુરી કે કહાની સંગ્રહ, પન્નાલાલ પટેલની પ્રતિનિધિ વાર્તાઓ, સાંપ્રત મેં ચિરંતન, રાજેન્દ્ર અમૃતા ઉપન્યાસ, રઘુવીર ચૌધરી દ્વાર નહીં ખુલે, ભગવતીકુમાર શર્મા, કિશોરસિંહ સોલંકી કૃત અરવલ્લીનો અરાવલી નામે હિન્દી અનુવાદ આપણને જોવા મળે છે. તો અન્ય હિન્દી અનુવાદમાં મીનાક્ષી જોશી સંપાદિત સમકાલીન ગુજરાતી કહાનિયા શીર્ષકથી હિન્દીમાં અનુવાદ થયો છે. ગુલાબદાસ બ્રોકરની કૃતિઓના હિન્દી અનુવાદો થયેલા આપણને જોવા મળે છે, જેમ કે એક પરછાઈ, ડૉક્ટર દાયરે, ધૂમ્રરેખા, પુરુષ અભિશેષ હૈ, ગુજરાતી કે એકાંકી, અબ મેં આત્મકથા લિખુંગા, લતા, નર્મદા શંકર, આ બધા જ અનુવાદો તેમણે પોતે કરેલા જોવા મળે છે. અશોકપુરી ગોસ્વામીની નવલકથા કૂવો 6 ભાષાઓમાં અનુવાદિત થઈ છે. એ સિવાય ગુજરાતી ભાષાની કૃતિઓના મલયાલમ ભાષામાં પણ અનુવાદો થયા છે કેટલાક. જોઈએ અનુવાદો મલયાલમ ભાષાના જોઈએ તો કમલ જસાપરાએ હરકિશન મહેતાની લોકપ્રિય નવલકથાઓ જગ્ગા ડાકુના વેરના વળામણા અને અમીર અલી ઠગના પીળા રૂમાલની ગાંઠ વગેરેના મલયાલમ ભાષામાં અનુવાદ કરેલા છે. ગુલાબદાસ બ્રોકરની વાર્તાઓનો લત્તા શીર્ષકથી અનુવાદ થયો છે. તેમની કૃતિનો જીવન સરિતા શીર્ષકથી મરાઠીમાં અનુવાદ થયેલો આપણને જોવા મળે છે. તો તેમણે ગુજરાતી એકાંકી શીર્ષકથી તમિલ ભાષામાં અનુવાદ આપેલો છે. હવે ગુજરાતી ભાષાની કૃતિઓના અંગ્રેજી ભાષામાં થયેલા અનુવાદ જોઈએ આપણે. વિનોદ ઝવેરચંદ મેઘાણીએ ઝવેરચંદ મેઘાણીની કૃતિ માણસાઈના દીવાનો અર્થન લેમ્પ શીર્ષકથી 1987માં અંગ્રેજીમાં અનુવાદ આપ્યો છે. તેમણે ધ્રુવ ભટ્ટની નવલકથા સમુદ્રાંતિકેનો પણ અનુવાદ આપ્યો છે, જેનું શીર્ષક ઓશન સાઇડ બ્લૂઝ એ નામે અનુવાદ આપે છે. હસમુખ બારાડીની ગુજરાતી થિયેટરનો ઇતિહાસ કૃતિનો ગુજરાતી થિયેટર એ નામે, A History of Gujarati Theatre એ નામે અનુવાદ આપે છે. સૌરાષ્ટ્રની રસધારમાંથી પસંદ કરેલ 31 લોકવાર્તાઓના 3 સંચય The Shade Crimson, A Rubies Shattered, A Noble Heritage વગેરે અનુવાદો એ આપે છે. ઝવેરચંદ મેઘાણીની નવલકથા સોરઠ તારા વહેતા પાણીનો ઇકોઝ ફ્રોમ the gears શીર્ષકથી વિનોદ મેઘાણી આપણને અનુવાદ આપે છે. તો આવા અંગ્રેજી ભાષામાં થયેલા અનુવાદો આપણને જોવા મળે છે.
તો ભારતના સ્વાતંત્ર્યવીરોની વાચન શ્રેણીનો ઇન્ડિયન ફ્રીડમ ફાઇટર્સ 2006માં આપણને અનુવાદ તેઓ આપે છે. અરવિંદ આચાર્યકૃત સરનામા વગરના માનવીનો ધ ડેસ્ટિટ્યુટ્સ નામે અનુવાદ આપે છે. ગોવર્ધનરામ માધવરામ ત્રિપાઠીકૃત મહાનવલકથા સરસ્વતી ચંદ્રનો ઉપેન્દ્ર પંડ્યાએ કરેલ સંક્ષેપનો સરસ્વતી ચંદ્ર એ જ નામથી અનુવાદ આપણને જોવા મળે છે. હિમાંશુ શેલતના અંધારી ગલીમાં સફેદ ટપકાનો Frozen Whites in a Dark Alley એ નામે અનુવાદ જોવા મળે છે. મહાદેવભાઈ દેસાઈની ડાયરીનો ભાગ 19નો મહાદેવભાઈ ડાયરી વોલ્યુમ 19 એ શીર્ષકથી વિનોદભાઈ મેઘાણી અનુવાદ કરેલો આપણને જોવા મળે છે. અનિલા દલાલ રાવી પાઠકની વાર્તાઓનો અંગ્રેજી અનુવાદ ખેમી એન્ડ અધર સ્ટોરીઝ એ નામે આપે છે. શશી દેશપાંડેની નવલકથા ખામોશીનો that long silence શીર્ષકથી અનુવાદ આપે છે. ચંદ્રકાંત હરિપ્રસાદ મહેતાએ ગુજરાતીમાંથી અંગ્રેજીમાં અનુવાદો આપ્યા છે. તેમણે સિલેક્ટેડ સ્પીચીસ ઓફ મોરારજી દેસાઈ નામે અનુવાદ આપ્યો. તેમજ બીજો એક અનુવાદ Non Violence in Zoroastrian Religion નામે પણ એ અનુવાદ આપે છે. શ્રી હરિભાઈ મૂળજીભાઈ પટેલે કનૈયાલાલ મુનશી નવલકથાઓ તપસ્વીની, પૃથ્વીવલ્લભ, જય સોમનાથ વગેરેના અંગ્રેજીમાં અનુવાદ આપ્યા છે આપણને. સુધા રમણલાલ દેસાઈએ પીએચડીના સંશોધન કાર્યને અંગ્રેજીમાં અનુદિત કર્યું છે. Bhavai, a medieval form of ancient Indian dramatic art, Doctor Pramod મહેતાએ ચીનુ મોદી સંપાદિત અછાંદસનો અછાંદસ શીર્ષકથી અનુવાદ આપ્યો છે. દિલીપ ઝવેરી સંપાદિત સમકાલીન કવિતાનો બ્રીથ બિકમિંગ અ વર્ડ નામે અનુવાદ આપણને આપ્યો છે. નરેન્દ્ર કે પટેલ અખાના છપ્પાનો અંગ્રેજી અનુવાદ આપે છે, જેનું શીર્ષક છે છપ્પા ઓફ અખો. એ સિવાય હસ્તપ્રત આધારિત ચારણી એટલે કે ડિંગળ ભાષાની કૃતિઓના અનુવાદ પણ ગુજરાતીમાં આપણને ગુજરાતી જોવા મળે છે. ગુજરાતીમાં કવિ મેઘરાજજી વિઠ્ઠુએ મૂળ ચારણી ભક્ત કવિ ઈસરદાસજી કૃત હરિરસ કૃતિનો 1913માં એ જ નામે અનુવાદ આપ્યો છે. લીંબડીના રાજકવિ શંકરદાન દેથાએ પણ હરિરસ નામે અનુવાદ આપ્યા છે. આ ઉપરાંત શંકરદાન દેથાએ કવિ સ્વરૂપદાન દેથાકૃત પાઠ વયશેન્દુ ચંદ્રિકા દીર્ઘકથામૂલક ચારણી આખ્યાનનો એ જ શીર્ષકથી આપણને અનુવાદ આપે છે.
તો ભક્ત કવિ ઈસરદાસ મહાત્માકૃત દેવિયાણ નામની ભક્તિ રચનાનો ઈસવીસન 1969માં અનુવાદ આપે છે. પુષ્કર ચંદરવાકરે ઈસવીસન 1974માં આશાજી રોહડિયાકૃત જસરાજ હરઘોળાણીરા નામની છંદોબદ્ધ 54 કુંડળિયામાં રચાયેલી ચારણી કૃતિનો એ જ શીર્ષકથી અનુવાદ આપણને આપે છે. તો સાયાજી ઝુલાકૃત અંગદ વિષ્ટિ ચારણી આખ્યાન કૃતિનો એ જ શીર્ષકથી અનુવાદ આપે છે. રતુદાન રોહડિયા અને ઈશ્વરભાઈ દવેએ લાંગીદાસ મહેડુકૃત ઓખાહરણ ચારણી આખ્યાનનો અનુવાદ આપ્યો છે. ઉપરાંત તેમણે ગુજરાતી ભાષા સાહિત્ય ભવન, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના આદ્ય કુલપતિ શ્રી ડોલરરાય માકડની પ્રેરણાથી સ્થપાયેલ રતુદાન રોહડિયા ચારણી સાહિત્ય હસ્તપ્રત ભંડારમાં સચવાયેલી હસ્તપ્રતોની પ્રથમ સૂચિ રૂપે ગુજરાતીમાં તૈયાર કરેલ ચારણી સાહિત્ય પ્રદીપ ભાગ 1 શીર્ષકથી 1981માં એમણે આખું તૈયાર કર્યું છે. રતુદાન રોહડિયાએ કવિ માંડણ વરસડાકૃત બાળલીલા ચારણી પરંપરાની ભક્તિમૂલક રચનાનો અનુવાદ 1984માં એ જ શીર્ષકથી કર્યો. ડૉક્ટર પ્રભાશંકર તેરૈયા અને રતુદાન રોહડિયાએ અજ્ઞાત કવિકૃત સુવર સાવજરી વાત નામની ચારણી શૈલીની પરંપરાની કૃતિનો અનુવાદ અને સંપાદન 1985માં આપણને આપ્યું છે. રતુદાન રોહડિયાએ કવિ સાયાજી ઝુલાકૃત નાગદમણ 1986માં ચારણી આખ્યાન કાવ્યનો એ જ શીર્ષકથી અનુવાદ અને સંપાદન કર્યું છે. રતુદાન રોહડિયા અને બળવંત જાની આ બંને મળીને ચારણી કવિ માલવ વરસડાકૃત વિપ્ર વેળાવળ ચારણી આખ્યાનનો એ જ શીર્ષકથી અનુવાદ અને સંપાદન કર્યું છે. રતુદાન રોહડિયાએ ચારણી સાહિત્યની અલગ અલગ દુહાબદ્ધ પદ્ય વાર્તાઓ જે અલગ અલગ કવિકૃત છે તેને અનુદિત કરી, અનુવાદિત કરી, સંપાદન રૂપે સાજણ સાંભર્યા એ રીતના એમને આખું અનુવાદ આપ્યું છે. રતુદાન રોહડિયા અને ડૉક્ટર પ્રભાશંકર તેરૈયાએ મળીને કવિ રણમલ મોતીસુરકૃત લીંબડીની જમાળ નામની ઇતિહાસમૂલક વીરરસ પ્રધાન ચારણી કાવ્ય રચનાનો એ જ શીર્ષકથી અનુવાદ આપે છે. રતુદાન રોહડિયા અને ડૉક્ટર આંબાદાન કવિ લાંગીદાસ મહેડુકૃત સતસ્મરણ ચારણી ભક્તિ કાવ્યનો એ જ શીર્ષકથી અનુવાદ આપણને આપે છે અને સંપાદન પણ આપે છે. આ ઉપરાંત પણ ઘણા અનુવાદો આપણને જોવા મળે છે.
ગુજરાતી અનુવાદ પ્રવૃત્તિને કેટલાક સામયિકોએ પણ બળ પૂરું પાડ્યું છે. નવજીવન, કૌમુદી, પ્રસ્થાન, રેખા, સંસ્કૃતિ, કુમાર, કવિલોક, મનીષા, ગ્રંથ, એતદ, ક્ષિતિજ વગેરે પરદેશી સાહિત્યથી અભિમુખ કર્યા છે આપણને. ગાંધીજી સારા અનુવાદના આગ્રહી હતા અને તેમની સાથે સંકળાયેલ ગુજરાતીઓએ આપણને ઉત્તમ અનુવાદો આપ્યા છે, જેમાં કિશોરલાલ મશરૂવાળા, મહાદેવભાઈ દેસાઈ, નરહરિ પરીખ, સ્વામી આનંદ, વાલજી ગોવિંદભાઈ દેસાઈ, રાવી પાઠક, નગીનદાસ પારેખ, જુગતરામ દવે, ગોપાળદાસ પટેલ વગેરે જોવા મળે છે. આપણે ત્યાં બાળ અને કિશોરોના સાહિત્યના અનુવાદો પણ રમણલાલ સોની અને જુગતરામ દવે જેવા સર્જકો પાસેથી મળે છે. તો અનુવાદ પ્રવૃત્તિને જીવંત રાખવાના પ્રયાસો અનેક સંસ્થાઓ દ્વારા કરવામાં આવે છે, જેમાં રામકૃષ્ણ મિશન, અરવિંદ આશ્રમ, શિવાનંદ પ્રચાર સમિતિ, થિયોસોફિકલ લોજ, ઇસ્કોન ખ્રિસ્તી મિશનો, ગ્રંથ નિર્માણ બોર્ડ, ગુજરાતની વિવિધ યુનિવર્સિટીઓ, ગુજરાતી સાહિત્ય પરિષદ, ગુજરાત વિદ્યાસભા, ગુજરાત સાહિત્ય સભા જેવી સંસ્થાઓનો ફાળો મહત્ત્વનો છે. અને અંતે અનુવાદ કાર્યમાં બહારના સાહિત્યને જેટલું અનુવાદ દ્વારા ગુજરાતીમાં લવાયું અને તેટલું ગુજરાતી સાહિત્યને બહાર લઈ જઈ શકાયું નથી. 20મી સદીમાં અનુવાદની પ્રવૃત્તિ ખૂબ ફૂલી ફાલી. સાહિત્ય અકાદમી, દિલ્હી, ગુજરાતી વિભાગ, SNDT Women's University, National Book Trust, Gujarat Sahitya Akademi, Gujarat Sahitya Parishad, Bhashantar Nidhi, Gangotri Trust વગેરે સંસ્થાઓ દ્વારા આ અનુવાદની પ્રવૃત્તિને વેગ મળ્યો છે. અનુવાદ વિશે આપણે ઘણી ચર્ચાઓ કરી. આશા છે કે ફક્ત આ ચર્ચાઓ જ નહીં, તમે બીજા સ્ત્રોત પણ શોધો અને જ્ઞાન મેળવો એવી શુભકામનાઓ સાથે આપણે ફરી મળીશું કોઈ નવા ટોપિક સાથે.
स्वाध्यायः परमं तपः।